નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય તાલુકા મથક ગણાતું પાવીજેતપુર, જે તાલુકાની એક ગલીમાં દુર્ગંધવાળું પાણી ગટરનું ઉભરાતા નગરજનો છેલ્લા કેટલાય દિવસથી હેરાન પરેશાન થઈ ગયા છે. પાવીજેતપુરના તીનબત્તી વિસ્તારની અંદર ગટરનું ગંદુ પાણી વારે ઘડીએ ઉભરાઈ જતા જેતપુર ગામના લોકો હેરાન થયા છે અને જેના કારણે આ વિસ્તારની અંદર દુર્ગંધનો ત્રાસ ફેલાઈ ગયો છે. ડ્રેનેજ લાઇન છેલ્લા ઘણા સમયથી ઉભરાઈ રહી છે અને ગંદુ પાણી રોડ પર આવી જાય છે, જેથી અવરજવર કરતા વાહન ચાલકો અને ત્યાંના રહીશોને ખૂબ જ કપરી પરિસ્થિતિની અંદર જીવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે લોકોની માંગણી છે કે પાવીજેતપુરના સત્તાધીશો અને પંચાયતના તંત્ર દ્વારા વહેલી તકે આ ગટરનું રિપેરિંગ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur.
15-20 દિવસથી આ સમસ્યા રહેલી છે.
તમે કે રજૂઆત
અને આવતા જતા રાહદારીઓ માટે એટલા બધી તકલીફ પડે છે કે જેની કોઈ હદ નહીં. અને આવતા જતા રાહદારીઓને પાણીના છાંટા પણ એટલા બધા ઉભરા છે. અહીંયા મસ્જિદમાં નમાઝ પઢવા માટે આવે છે, એમને પણ એટલી તકલીફ થઈ રહેલી છે. છતાં પણ જે છે એ પંચાયત તરફથી એને કોઈ ધ્યાને લેવામાં આવતો, વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમ. જેથી કરીને તાત્કાલિક એનું નિરાકરણ આવે એવી અમારી વિનંતી છે. નહીં હોય તો પછી અમારે કલેક્ટર સુધી એની એપ્લિકેશન પહોંચાડવી પડશે હવે.
આપનું નામ?
મારું નામ બિલાલભાઈ સુલેમાનભાઈ મફત.